તુલસીદાસજીના લગ્ન થયા અને લગ્ન થયા પછી પત્ની પિયર મળવા ગઈ અને પત્નીને મળવા કામા તુરાણામ ન ભયમ ન લજ્જા, પત્નીને મળવામાં કાંઈ ડર નહીં ને આ ને એ બધું વિચારીને ગયા. સાસરાના ગામમાં અને સસરાના ગામમાં ગયા તો ભયંકર વરસાદને ગામમાં પૂર હતું, નદી સામે કાંઠે જવાય એવું નહોતું અને એક મળદું તણાતું તણાતું જતું હતું અને તુલસીદાસજીને એવું લાગ્યું કે લાકડું જાય છે, એની માથે ઠેકડો મારીને બેસી ગયા અને સસરાના ઘર બાજુ પહોંચી ગયા. એ મળદાને ઘા કરી અને પત્નીને મળવા મેડીએથી આમ આમ એક કાળોતરો સર્પ નીચે આમ ટીંગાતો હતો, એને પકડી દોરડું સમજી અને પત્નીને ઓરડામાં પહોંચી ગયા. ત્યારે પત્નીએ કીધું પેલી રત્નાએ કે આવા ભયંકર વરસાદમાં આવો પૂર અને પ્રકોપ, તમે અહીંયા પહોંચ્યા કેવી રીતના? ત્યારે કીધું એક લાકડું તણાતું તણાતું જાતું હતું, એની માથે બેસી ગયો અને તારી સુધી પહોંચી ગયો. ક્યાં છે લાકડું? વીજળીના ચમકારામાં જ્યાં આંખ ખોલી કે લાકડું કેવું, એક મરી ગયેલા માણસનું શબ હતું. એ શબને લાકડું આમ જોયું ત્યાં તો આમ અરર અચરજ થઈ. કાળોતરો સર્પ જોયો કે આને તો મેં દોરડું સમજીને ઉપર ચડી ગયો. ત્યારે તુલસીદાસની પત્નીએ કીધું કે હે તુલસીદાસજી, માફ કરજો, ખરાબ નહીં લગાડતા, આ ચામડા લોહી ને માંસના ભરેલા દેહમાં એટલો પ્રેમ છે, તમને ન લાશ દેખાણી, ન એરું દેખાણું, ન સર્પ દેખાણો, અને આમનામ તમે દોડાવ્યા અડધી રાતે ઉપર. આનો અડધો પ્રેમ જો રામના નામમાં કર્યો હોત ને તો મારો ને તારો બેયનો બેડો પાર થઈ જાય, મારા ને તારા બધાના કુળનો ઉદ્ધાર થઈ જાત. પછી તુલસીદાસજીએ કીધું સાચી વાત છે, જેના માટે આટલી ભયંકર વેદનાને વેઠી એણે કીધું શું? હા, એણે એમ છેવટે કીધું હતું કે હું કાંઈ નથી. હા, સાચું તો ઈ છે અને એ કોને નથી ખબર એ મને કયો. આ જગતની અંદર મૃત્યુ પામ્યા પછી ગમે એટલા રૂપાળા હોય તો કોઈ દિવસ કોઈ મા બાપને રાખે છે? આપણે તો બધા ભાગશાળી છીએ, આપણે સુખ એટલું જોયું અને દુઃખ એટલું જોયું. હા.